નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 2/7/2025 અને વાર બુધવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 2/7/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1161થી 1300. પછી છે ઈસબગુલ, જે છે 1700થી 2241 અને મેથી જે છે 850થી 1221 અને રાયડો જે છે 1150થી 1300. અને હવે આગળ છે રાજગરો, જે છે 1025થી 1066, બાજરી જે છે 420થી 548, જીરું જેનો નીચો ભાવ છે 2800 અને ઊંચામાં ઊંચો ભાવ છે 3912. પછી છે એરંડા, જે છે 1310થી 1350 અને હવે છેલ્લે છે અજમો, જે છે 1300થી 1700. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.